સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટરો લાગતા સુરત SPએ પીપોદરા GIDCની મુલાકાત લીધી છે. કીમ, પીપોદરા, સાયણ સહિતના વિસ્તારોમાં અસામાજિક તત્વો દ્વારા ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટરો લગાવવાનો મામલો થોડા સમયથી સામે આવ્યો હતો, ત્યારે જીઆઈડીસી વિસ્તારોમાં હાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ પીપોદરા GIDCની મુલાકાત લીધી હતી. હાજર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને શંકાસ્પદ ઇસમો પર નજર રાખવા SPએ સૂચના આપી છે. કારખાના ધારકોને કારખાના શરૂ કરવા માટે SPએ કહ્યું છે. અઠવાડિયા અગાઉ અલગ અલગ GIDCમાં પગાર વધારાની માંગ સાથે કેટલાક ઇસમોએ ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટરો લગાવી દીધા હતા. ગત વર્ષે પણ આ જ રીતે આ જ માંગ સાથે પીપોદરા GIDCમાં પોલીસ પર પથ્થરમારો પણ થયો હતો. આ વખતે પણ ફરી વખત પોસ્ટરો લાગતા અને CCTVમાં શંકાસ્પદ ઇસમો કેદ થતા પોલીસે સઘન પેટ્રોલિંગ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે અને શંકાસ્પદ ઇસમો પર નજર રાખવાની શરૂઆત કરી છે અને કારખાને ધારકોને કારખાના શરૂ કરવાની પણ અપીલ કરી છે.
કેતનભાઈ જીવરાજભાઈ સાચપરા, બંસરી ટેક્સટાઇલ પાર્કના પ્રમુખ છું. હવે આ દિવાળીનું વેકેશન આવે એટલે અસામાજિક તત્વો અહીંયા આવે છે અને આ કારીગરોને ચડાવે છે. ઉડિયા ભાષામાં બોર્ડ મારે છે કે ભાઈ, અહીંયા આપણે ભાવ વધારો કરવાનો છે. એ રીતના બોર્ડ. ખરેખર કારીગરો ઈચ્છતા જ નથી ભાવ વધારાના, પણ આ બહારના આવી અને આ હેરાન કરે છે કારીગરોને અને ધમકી આપે, ચાલુ કર્યું તો મારવામાં આવશે. અને કારીગરો અત્યારે લગભગ 70% અમારે અહીંયા છે, ખાતા પર જ છે અને એ લોકોએ આ રાચવા મુજબ કામ બધું ચાલુ કરી દીધું છે અને હવે લગભગ બધું ચાલુ રહેશે.
જે લોકલ પોલીસ સ્ટેશન છે, ખાસ કરીને કોસંબા, કીમ અને ઓલપાડ, આમાં જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ત્યાં રાખવામાં આવેલો છે, જેની અંદર LCB, SOG, parole furlough અને જે અન્ય બહારના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત આપ્યો છે. DYSPનું સુપરવિઝન છે અને અહીંયા માલિકો અને મજદૂરો વચ્ચે એવા કોઈ ખાસ પ્રશ્ન નથી, સૌહાર્દથી કામ કરે છે અને બંને જોડે પોલીસે પણ વાતચીત કરી છે. એ લોકો વચ્ચે કામકાજ ચાલુ છે. મોટા ભાગના કારખાનાઓ ચાલુ છે. અમુક કારખાનાઓમાં અમુક મજદૂરો જે નથી આવી રહ્યા, એ લોકોને પણ અમે કહીએ છીએ કે કોઈથી ડરવાની જરૂર નથી અને શાંતિથી એ લોકો કામ કરી શકે છે. પોલીસનો પૂરતો બંદોબસ્ત છે. અમે તમામ લોકોને પ્રોટેક્ટ કરી રહ્યા છીએ.
Nirmal Patel, S24 News, Surat.